ગુડ મોર્નિંગ, જય માતાજી. તખાભાઈ, એ તખાભાઈ, તખાભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
ઉઠો કે ઉઠો, હડો. આ 9 વાગવા આયા.
કેટલા વાગ્યા?
9. આ નોકરી જઈને આવ્યા છે, હું ઉઠ્યા છે આયા. Good morning.
Good morning.
ચા બની ગયો?
ચા ઠરી ગયો.
હે, ઠરી ગયો.
Guys, good morning, જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે 10, કેમ કે રાત્રે નોકરીથી હું 12 12:30 આવ્યો હતો ને અત્યારે 10 વાગી ગયા છે. નાગજી, ગુડ મોર્નિંગ.
હા, Good morning.
ચમ શું કરે છે? આજ તો રવિવાર છે એટલે રજા છે એમ?
હા.
આ તો કશું કશો જવાનું નહીં અને અમારે તો નહીં.
હું તો એને જવાનું.
સોનતો, ગુડ મોર્નિંગ.
હા, Good morning.
અચ્છા, રાતે નતો આવી નોકરી?
નોકરી આવવાનું છે ને અત્યારે.
ચાલ આવવાનું આજ હજુ જવાનું છે ફાઇનલ હો.
ફાઇનલ.
આજ હજુ ત્રણ જણા જવાનું છે. ગણપત, તું, હું, તઈ.
હા, ગણપત આવવાનો
તું તો આવતો જ નહીં રાતે, તને કીધું પછી.
એટલે રાતે બહાર ગયો તો.
એવું છે?
હમ.
નાગી, તારે શું કરવાનું કે?
કોઈ ન હોય, રમવાનું ભાઈ હંગા ના કોઈ ભાઈ.
ભાઈ અંગે રમવાનું છે?
હા.
હા ભાઈ, બે રમો છે એમ ને?
એ
અને પેલું ગોલું મૂર્તા ને આવવાનું છે?
કાલે આવે.
કાલે આવે છે?
હમ બયા એ અ
હા, હુઈ ગયો રિયાન?
રિયાન હું જાગે છે.
રિયાન હુઈ ગયો કે જાગે છે?
આ પપ્પા બોલે.
હે, જાગે છે.
તડકો પડે છે એનો.
તડકો પણ તડકો આ તમે વહેલા વહેલા કાઢ્યો એ સારું પાછું. તડકો પણ એટલું સારું, તડકો હોય ને એટલું સારું આપણે.
તડકા હારું.
વહેલા
કેટલો પીબી કરેલી હે?
ચા પી?
હા, લે પીધો.
હા,
હું એ પપ્પા પીધો.
ના ના, વારો ચા નહીં પીતો હજી અમુક.
આ તમે ભાભી કે બે વાટકી લીધી.
નહીં લીધી.
ઓવે તે ઓમાં નાસ્તો જોશે, બિસ્કીટ પાપડી એવું જોશે.
એ તો મારી મમ્મી જતી. ઓવા.
હા, બોખા બધું જો.
એ બધું જોવા તારે બિસ્કીટ પાપડી લાવવા છે? મંગાવ બિસ્કીટ. અને હવાઈ લાવે તો એક હવાઈ નતું ખાતું.
હા.
લે, બિલાડી માટે અંબારી મેલી તો તાર માટે લાવે છે. લે,
ના ખાતો એ, ના ખાતો એ દે, એ રવા દે.
ખાઈ જા, એવું કોઈ નહીં. લે, અલ્યા કાઢી લાવે તો હારી.
હા હા, બિસ્કીટ અંદર કાઢી લઈ લે ભાઈ.
લે બિસ્કીટ કાઢી લાવે છું.
હા, તો જ લે ભાઈ. તેનું બિસ્કીટ એટલે કીધું હવાઈ લાયા હતા.
એટલે મૂકી દઉં, હું કરે જોવું.
હા, આજે બાદ જવું આજ.
હા, વાળાના કેટલા વાગે ઉઠ્યો પૂછજી ખાલી.
હા,
કેટલા વાગે ઉઠ્યો?
કેટલા વાગે ઉઠ્યો?
વેલા.
કેટલા વાગે?
વહેલા ઉઠ્યો,
ટાઈમ તો ખબર નહીં.
7 વાગે જેવું.
એના વહેલો ઉઠે, 100 વાગે ઉઠે.
100 વાગે ઉઠ્યો, પણ અત્યારે 10 વાગે મને બ્રશ કર્યો.
ઓ તો
100 વાગે હું કરું ખબર?
તો નેટ ચો જાય છે રોજ રોજ. અરે આ તું છે ને તો આ ડખા ના કર મારા. નેટ તો ઉડાડી મેલે છે. ચમ ઉડાડી મેલે છે મારું નેટ?
આ મારા મમ્મીને ફાસવાની દેતા એટલે તમામ હું રહું.
તો હું આમાં રવાની તો બધી રીત પાડતો પડતું.
હા, બે માટે બધી હો.
પણ આનો ડાઉનલોડ કરે છે લે.
ગેમો ડાઉનલોડ કા કર્યું?
પણ હું એક દારૂ મમ્મી કરીએ દારૂ નવું.
હું જ નહીં કાઢે, હું હોટીઓ મેલું પગો પગો પર.
હા, બરાબર મારો.
મોબાઈલ હાથમાં જ નહીં આવવા દેતી, મારા મોબાઈલ ની અડધી છે અનોડ અને ટકાભાઈ નો બે જણ.
ને તખાનો ને ચેરનો બેનો જ લેતો, બાકી બીજા કોઈને નહીં લેતો.
મારા કોઈ હતો.
પણ એક કામ કરું તો પાસપોર્ટ જ બદલી દઉં તો.
ના, હા, પાસપોર્ટ બદલી ચાલે.
હા,
છે કે રાતે અહીંયા ઓમાં મંગોટો મારી દે તારે.
તો વાત ઊંઘેલો એટલે નહીં.
અંગૂઠો ના, એનો પાસપોર્ટમાં ખબર આ.
કેટલો છે?
જો પેલા છે ને આરે ઓન કરવાનું, પછી ઓન, પછી ઓન ખુલી ગયો.
હમ
હા, બરાબર, ચોકડી છે ચોકડી.
ચોકડો ઊંધો ચોકડો,
કમ્પ્લેટ હું ચોકડી જ બેઠી ગઈ. તું આ કરતા હવે તારી દવા કઈ નાખું છું અને પછી આ હાલ નહીં કહું, પછી તને કહું.
ઊંધો ચોકડો છે ને એટલે.
અને તું તો હા કરતા તારી તો મને
શું જવાનું છે આપણે?
પણ તારા ઓકરાથી ખોલી દે.
ખબર નથી. જવું સુલીપુર જવું.
સુલીપુર. અને સોનતુભાઈ જો બે.
હા, અરે સોનતુભાઈ ક્યાંય નહીં કોઈ.
એટલે હોય તો એ રહ્યો. કતી હતો એમ ઘેર એવું થયું.
ઓ બીમાર પડે થાય તો.
હમ.
હા, બીમાર પડે નહીં ભાઈ, થોડો બીમાર. હા, થોડો બીમાર પડે છે એટલે. તો ગાય, અમે આવ્યા છે ફઈના ઘેર સુલીપુર. તો ગાય, અહીંયા અમારા ફઈને વાય છે, રીંગણ વાય છે, ભટા, પેલી બાજુ ડુંગળી, લસણ, આ બધી ડુંગળી વાવી, પેલી સાઈડ લસણ, પાલક ને બધું વાય છે. આ ચીકુ છે, પણ ચીકુ આવ્યા નહીં લાગે. અરે, ચીકુ આવ્યા છે. આ ચીકુ છે, ચીકુ આવ્યા છે. દ્રાક્ષ એવું બધું આવે. દ્રાક્ષનો વેલો યાર, દ્રાક્ષ, ધોના, લસણ.
બર્થડે તો કેકનો ઓર્ડર આલવાનો.
કેકનો ઓર્ડર આલવા
આજે ચેહર માતાનો બર્થડે છે આપણા તરફથી માતાજીને.
આજે. હા, માતાજીના આપણા તરફથી કેકનું પેલું એ કરવા છે.
હા,
કેકનો ઓર્ડર આપી બર્થડે છે એટલે નહીં ને?
વસંત પંચમી છે ને આજે.
હા, વસંત પંચમી છે એટલે જ ને. એટલે આ ચેરમાનો બર્થડે એટલે. સોનતુભાઈ તો શાંતિ ક્યાં તો. અને આ કેવી બે જોઈએ પેલો સોનતુભાઈ, એવું કર્યું તમે?
પકડી રહ્યો છું, પડાના દરવાજો નીકળી જાય છે.
એવું છે, દરવાજો નીકળી જાય એટલે પકડી રહ્યા છે,
પકડીને બેહી રહ્યો છું.
પકડીને બે રહ્યા છે એમ કે
ઓ ઉડી ના જો, જોજો પાછા ઉડી ના જો.
ઉડી ના તો પાછા.
હબર્યો સંતો, ઉડી ના જો પાછા.
ઓહો,
હા ભાઈ, વાંધો નહીં.
ના ઉડી નહીં. તો ગાઈસ, અમે વડનગર જઈએ, વડનગર આવીએ, વડનગર કેકનો ઓર્ડર આપીએ છીએ અને કોઈ વોટ્સઅપ 5 વાગે લઈ આવશું, બરાબર ને? અત્યારે કેકનો ઓર્ડર લઈ.
ઓર્ડર લઈએ,
આજે વસંત પંચમી છે, આજે મા ચેહરનો માતાજીનો બર્થડે છે, તો આજે ગન
ઓર્ડર આલીને આવીએ.
ઓર્ડર આલીને આવીએ પછી લઈ. તો ગાઈસ, અમે કેકની દુકાન આવી ગઈ છે અને કેકનું મેનુ જોઈએ છે તો કઈ કેક લેવાની, બરાબર? કઈ લેવાની?
મસ્ત.
હા, તો એ રાખો, એ રાખો. કેટલા કિલો બનાવવાની?
જોઈએ.
હા, તો પૂછી રાખો કદી કેટલા કિલો. આમ તો એની પાસે સારી લાગે ને કોઈ કેક? એ મસ્ત કેક. અને કેકની દુકાન આવી ગયા, ચોઈસ કરી. બાકી તો આરે બધી છે. એ સારી હતી હો, પેલી હતી એ સારી લાગતી હતી. આપણા કેકનો ઓર્ડર આપી દીધો. કેટલી કરાવી ખબર? 4 કિલો કેક કરાવી દીધી. 4 કિલો કેક કરાવી ને આનું ભાઈ ઓર્ડર આપી દીધો.
ઓર્ડર આપી દીધો.
સોનતુભાઈ એ તો ચા બે છે પાછા. આ તો માતાજી બર્થડે છે એટલે અશોક તમે
ખાવાનું બે ગયા.
હા, જમવા ગયા. સોનતુભાઈ આવી ગયા છે.
આ તો સોનતુભાઈ હોય ટકાભાઈ
હમ.
હા.
ખાવાનું.
મજા મજા આવી. કિરણને મજા નહીં આવી હો ભાભી.
ચા.
ના, એ શીખર ખબર નહીં.
મને મજા આવી, ખરેખર ચટણી બનાવી હતી.
હા.
ના, ચટણી તો જુદી રહી પણ તને મજા નહીં આવી.
ના ના, મને આવી.
સોનતુભા તમને ધરાઈ.
જોયું.
બરોબર.
સોનતુભાઈ તો આખી જિંદગી બરોબર તો પણ મને મજા નહીં આવી.
મને મજા આવી, મજા આવી. અમે ચેરને અને કિયરને લઈને આવીએ, બરાબર?
હા, જો.
સોનતુભાઈ આવશે. સોનતુભાઈ આવો છો ને તમે?
હા, હું આવું છું.
હા? ઓહો, મારે
સોનતુભાઈ આવો છો પણ અસલમાં આપણે કેવું છે કિરણભાઈ ખબર?
હા.
હવે પેલા ના તો કિયાન લઈ આવો પછી મને ફાવતું નહીં યાર એને વગર.
હા, તો જીએ.
ચલો ગાઈસ, હવે કિયોને ચેનલ લેવા જઈએ છીએ. આ જો આવડો આ બીજી વખત ગાડી ચલાવો કિરણભાઈ.
હા.
આ ઈવાના મેં મોટા ભાઈ જો એ આ સોનતુભાઈ આગળ બેઠા છો. ગાઈસ, આવતી નેનો હું છું, આવતી નેનો હું પાછળ બેઠો છું. જો ગાઈસ, અમાર મોની તો કૂતરું છે, ગમે જેવું આખો દાડી કિરણના બધા ખેતે પડે છે. આવ. હા, બરાબર. આવો શું છે મોહન શાંતિ? હારી માં જો ગાઈસ, આ કૂતરું જેવો નાટક કરે, જોઈ લો ગાઈસ. ઓહ ઓહ, હા, તાઈ છે ને અંજુભાઈ? આ પાર્લે બિસ્કીટ લાવે તો કૂતરો હા કાઢી નાખ્યો, બોલો. લગીને જપ્પા દીધો. શું કહેતા કિરણ?
મોટો મોટો યાર દુખો પડી મને.
આ લડો ડુસો પડ્યો. કિરણ બેઠા છે ને સંગ કૂતરો મારે છે ને. કિરણ શું કરે છે?
કોઈ નહીં હોય.
આ કૂતરો માર. હા, બધો તો પાર્લે બિસ્કીટ નાખી દીધો ને કૂતરો મારવા બેઠા છે. એ સોનતુ, કૂતરો મારે છે? હાલે.
ના.
રમારે જ કૂતરો એ ચો મેલી છે. અલે જેનું ગૂગલ લીધું મેલાઈ.
એ માના પર બે તો.
ચલો ગાઈસ, આ લઈ લીધો તો મેડમ ને પેલો કીયો હોઈ ગયો છે.
અરે મેડમ,
એ હવે હેડ્યા છીએ હવે ઘેર ગાઈસ.
મેડમ.
ઘેર પહોંચી ગયા અમે. ચર મજા આવી હતી તો કણ
ઓવા મજા જ આવે કરે.
હા, પણ ના મજા.
કિરણ ઘેર આવી ગયા ગાઈસ. આજ તો પહેલી વખત કિરણભાઈ ગાડી ચલાવી દો.
ના ના ના, ગાડી આવડે એમને કોઈ પહેલી વખત ચલાવો.
બસ બસ બસ, ભોય ના પાડો શેઠ. હા ઓવા સાચું બોલજો ઈમાનદારથી. એ સંતુભાઈ આના ડ્રાઈવર છે ખરા?
મને આવડે છે. શાંતુ શાંતુજી ડ્રાઈવર નહીં કમ્પ્લીટ તો કમ્પ્લીટ ગાડી આવડે આપણે.
લે ગાઈ હેડો. બાહુબલી પંખો લઈને આવ્યા ને કયો
પંખો નહીં બધું થાય.
ઉનાળો આવી ગયો. મને બોલાવ લે જો શું તારે આય.
બાર જતા રે, મહારાજ જતા રહ્યા હતા નેનો હતો એટલે એને જતા રે કે નહીં ગયો કિયાન માર નતા ચેહર તને તો ના ખબર પડે, તું તો આજકાલ આવી છે.
ઓ ગાંધી બાપુ બનવાનું છે
અલે મારે
એ મારા બાલ જતા રહેતા સંતો નેનો હતો એટલે.
ઓવા ઓવા.
હા તો કિયાન ના જોઈ દો, ચિંતા ના કરતો. લે
એવું ના કરે.
એ એવું કરે.
જો ભાઈઓ,
હય નાગજી કિયાની ગોદરી તું પકડી લે.
વાહ,
હા
અરે પાપા, બંધ કર દે કા.
બંધ કરી દે.
સેમ કલર કરે છે.
સેમ કલર કરે છે
બંધ કરી દે, શું લાગે છે?
એ બંના કા દૂધ હમણ આવે લે.
શું કરે છે? હા હા
મંડે તો ફોન ચાલુ છે. લ્યો આ બધા ટબુરો પેલો કિયાન શું છે હુઈ ગયો? એ હું કર્યું છે લે? ચમ
હા, દિવાળી પાસે ત્યાં જો.
તને મસ્તી કરે છે?
તારા પેલા કાકા બોલાવીને જા બાય.
આ મસ્તી કરું.
અરે હા નહીં કરે ચમ
બાલોની
બાલો મસ્તી કરે છે પણ થાચ્યો છે, આ કંટાળ્યો છે.
આવો લાઈટ કલર.
એ તો લાઇટ છે. ચલો ગાઈસ, જવું છે વડનગર, પેલો કેકનો ઓર્ડર આલ્યો છે ત્યાં કેક લેવા જવું છે. ફાઇનલી ગાઈસ હમણાં રાત્રે ભેગા થઈએ મળીએ. જો લ્યો પેલી રહી કેક લઈ લીધી. કેકની દુકાને આવ્યા હતા, આપણે કેક લઈ લીધી. હા નહીં ગાઈસ, પેટ્રોલ પુરાવા આવ્યા હતા પેટ્રોલ પંપ. હવે પેટ્રોલ પુરાવીને કેક આપીને માતાજીને હવે હેડ્યા છીએ ઘેર. <laughs> વાલ લઈને આવ્યા છીએ નહીં કપિલા?
હા, અમે હેડે છે ઘેર.
પેટ્રોલ પુરાવીને હવે હેડ્યા છીએ ગાઈસ.
ઘેર જઈને ખાવા.
પછી મળીએ.
મમા ઘેર જઈને આવતો રહ્યો. જતો મમા ઘેર જતો.
અને તું જ્યો તો લે રિહાન. રિહુ, ગુડ નાઇટ. રિહાન હોઈ ગયો છે. નાગજી, શું કરશું?
ગોયના.
ઊંઘ નહીં આવતી?
હાલત ખાધું.
હાલ ખાધું?
હા. ગુડ નાઇટ, જય શ્રી રામ.
ટીવી તો. હા, ગુડ નાઇટ, જય શ્રી રામ.